ગુજરાત પર મેઘો છેલ્લા કેટલાક દિવસોથી નોનસ્ટોપ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હેત વરસાવ્યા બાદ મેઘાએ ઉત્તર તરફ પ્રયાણ કર્યું છે.
ઉત્તરમાં વરસ્યો અપાર, જ્યાં જુઓ ત્યાં મુશ્કેલીનો માર. બનાસ થયું બેહાલ, મહેસાણામાં મેઘો મુશળધાર. છેલ્લા એક સપ્તાહથી ગુજરાતના જુદા જુદા વિસ્તારને ગમરોળતો મેઘો આખરે ઉત્તર ગુજરાત પણ પહોંચી ગયો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામના નડાબેટમાં મેઘો 2 કલાકમાં 2 ઇંચ વરસતા રણ પાણી પાણી થયું હતું. નડાબેટનું રણ જાણે દરિયો બન્યું હોય તેવું ભાસી રહ્યું હતું. સરહદી વિસ્તાર સુઈગામ, લાખણી, થરાદ અને વાવમાં પણ મેઘો મુશળધાર વરસતા અનેક વિસ્તાર પાણી પાણી થયા છે. લાખણીથી થરાદને જોડતો રસ્તો પાણી પાણી થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. લાખણીમાં પડેલા અનરાધાર વરસાદના કારણે બજાર પાણી પાણી થયું હતું. બજારમાં ચોમાસાની નદીઓ વહેતી થતા દુકાનોમાં વરસાદી પાણીથી નુકસાન સર્જાયું છે. તો લાખણીના હાઈવે તેમજ બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા છે. લાખણીમાં જળબંબાકારની સ્થિતિ બનતા અનેક ખેતરો જળમગ્ન બન્યા છે, જેના કારણે ખેડૂતોને બિયારણ ધોવાઈ જવાની ચિંતા સતાવી રહી છે. બનાસકાંઠા સાથે પાટણમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા, જેના કારણે અનેક વિસ્તાર પાણી પાણી થયા હતા.
બહુ પાણી ભરાણા છે, તકલીફ પડે છે. બાળકોને લેવા મૂકવા માટે બહુ હેરાન થવું પડે છે. બહુ વરસાદ છે, ખાસું પાણી ભરાઈ ગયું છે.
બહુ તકલીફ તો પડે ને, આજુ છોકરા લેવા ના આવ્યા અમે.
પાટણ શહેરમાં સતત વરસાદ પડતા રેલવે ગરનાળું તળાવ બન્યું હતું અને લોકોની સુરક્ષા માટે ગરનાળું બંધ કરવાની ફરજ પડી હતી. પાટણ બાદ મેઘાની મહેર મહેસાણાના ઊંઝામાં પણ જોવા મળી હતી. ઊંઝાના બસ સ્ટેન્ડ વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. બપોર સુધીમાં ઉત્તર ગુજરાતને ઘમરોળિયા બાદ મેઘાની સવારીએ મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ તરફ પ્રયાણ કર્યું હતું. સાંજના સમયે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. હાલ તો મેઘો ગુજરાતમાં સાર્વત્રિક મહેર વરસાવી રહ્યો છે. Bureau report, Sandesh news.